તું તો કઈક બોલ.
સરસ, હું તો મારા વખાણ જ ચડી જ જઈએ ને.
તો ચડી જાય ને
તો પહાડોમાં આવ્યો ને આ કપડાં તો પહેરવા જ પડે.
એવું છે એમ ને? સારું સારું, પહેરી લ્યો. કે
આપણે હડિમ્બા ટેમ્પલ થી આ બાજુ વન વિહારમાં આવ્યા છીએ અને અહીંયા જબ્બર લોકેશન છે ફોટોશૂટ કરવા માટે, નહીં ભરત?
બહુ મસ્ત લોકેશન.
બહુ મસ્ત લોકેશન છે, બહુ સરસ ફોટા ને બધું સરસ આવે છે. બે પહાડી ડ્રેસ પહેરી લીધો. તમને આ ડ્રેસ કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો.
લાલ કેમ ધીમી ધીમી હાલે છો? થાકી ગઈ? થાકી ગઈ ને?
હા,
ટ્રેકિંગમાં થાકી ગઈ ને?
આજે ભારત પાકિસ્તાનની મેચ છે એટલે આપણે ડિનર પણ કલાક લેટ કરવા જવાનું છે. આપણો રાઉન્ડ પૂરો થાય ત્યાં સુધી ડિનર કરવા નથી જવાનું, ભલે દસ.
હમ Hello friend, good afternoon and Jai Bhavani.
અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
તો જો આપણે સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અત્યારે હવે રૂમ ટૂર નહીં કરાવીએ તમને, કારણ કે because time બહુ રહ્યો નથી, કારણ કે હમણાં આપણા ડ્રાઈવર આપણને પિકઅપ કરવા માટે આવી જશે.
ફ્રેશ થઈ ગયા?
આપણે સાંજે રૂમ ટૂર કરાવશું.
આવે છે.
પણ અત્યારે અમારો લુક જોઈ લો તમે, અમને એમ કહો કે અમે બંને કેવા લાગીએ છીએ.
કેવા લાગીએ છીએ?
તો આ ભરતનો લુક છે, થોડું થોડું બંને બંને મેચિંગ કર્યું છે, light green and dark green. And અમારા ટેરેસનો વ્યૂ તમે જોવો, આ હા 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 હા, ક્યાંય બહાર જવાનું મન ના થાય, એમ થાય અહીંના ને અહીંના જ રહી જઈએ.
જો, એક નંબર વ્યૂ. તો આમે બરફ, આમે બરફ પણ છે.
જુઓ સામે બરફ દેખાય છે.
વ્યૂ એટલે વ્યૂ છે નહીં? અમારા મેડમજી નો લુક જોવો તમે. તમે કયો કેવો લાગે છે લુક? સરસ. હા, તું તો કઈક બોલ.
સરસ, હું તો મારા વખાણ જ કરું ને.
તો કમેન્ટમાં કહેજો કે અમારે મેડમજીનો લુક કેવો લાગે છે અને મારો પણ. <laughs>
મારો પણ એમાં કેવું કહી દીધું.
કે મારું તો કહો જ ને.
તો ચાલો આપણે હવે નીચે જઈએ, કારણ કે હવે દસ મિનિટમાં જ તે આપણને લેવા માટે આવતી હશે ગાડી.
હા હા, એક બે ફોટો ક્લિક કરી લઈએ.
હા, ફોટોશૂટ ને એકાદી રીલ્સ બનાવી નાખીએ.
હા, એટલે આપણું કામ કમ્પ્લીટ થાય. બરાબર.
બરાબર.
ગાડી આવી ગઈ છે આપણને લેવા, તો હવે આપણે ફાઇનલી હવે ફરવા જવા નીકળીએ છીએ.
અને વેધર એટલું મસ્ત છે ને, એકદમ આમ વરસાદ અંધારો હોય ને એ ટાઈપનું છે.
તો છે ને,
આવું ના આવું રહે તો સારું, વરસાદ ન આવે ને તો સારું, નહીં તો આપણે ફરી નહીં શકીએ. બીજું કાંઈ નહીં,
હા, પણ બહુ મજા આવે એવું છે નહીં?
બહુ જ મસ્ત હેવન છે, હેવન.
તો તો આપણી ગાડી પણ આવી ગઈ, તો આપણે જઈએ છીએ હવે. બરાબર. તો ધર્મેન્દ્રભાઈ આપણને લેવા આવી ગયા છીએ અને આપણે આ આ ધરમજી, નામ
ધરમજી ધર્મેન્દ્ર નામ ચેન્જ કરી દિયા આપકા પૂરા.
चेंज कर दिया है।
धर्मजी है, मैंने धर्म धर्मेंद्र जी बोला, कोई दिक्कत नहीं, चलेगा ना धर्म जी?
हाँ जी, हाँ जी, हाँ जी, बिल्कुल।
तो अपने को लेकर लेने आ गए हैं हिंदी में।
हाँ, ठीक है ना सर, हिंदी मातृभाषा हमारी।
તો હવે આપણે જઈએ છીએ.
પેલા હડિંબા દેવી જશું ને,
हाँ जी हाँ जी, हडिम्बा जाएंगे पहले।
પેલા હડિંબા દેવી જઈશું. આપણે હડિંબા ટેમ્પલ આવી ગયા છીએ.
હજી ટ્રેકિંગ કરીને આપણે ઉપર ચડવાનું છે,
હજી ટ્રેકિંગ કરીને ઉપર ચડવાનું છે, પણ ટ્રાફિક બહુ છે નહીં? ટ્રાફિક બહુ છે, ટ્રાફિક છે. આપણે ટ્રેકિંગ કરીને ઉપર જવાનું છે. આપણે હડિંબા ટેમ્પલ ટ્રેકિંગ સ્ટાર્ટ કરી દીધું છે ચડવાનું. અમારે મેડમજી તે ચડી જાય ને,
ચડી જ જઈએ ને.
તો હવે અમે ચડીએ છીએ. ઘણું ઉપર હશે નહીં? તો જો મેડમજી અમારે ફાઇનલી કપડાં પહેરે છે. કયા હે
પહાડી પહાડી કપડા તો પહાડોમાં આવ્યો ને આ કપડા તો પહેરવા જ પડે.
એવું છે, એવું છે એમને? સારું સારું, પહેરી લ્યો. તે
બે પહાડી ડ્રેસ પહેરી લીધો છે અને આપણે ઘણા બધા ફોટોશૂટ કરી લીધા છે. તમને આ ડ્રેસ કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો.
કેજો.
અને આપણે હડિંબા ટેમ્પલથી આ બાજુ વન વિહારમાં આવ્યા છીએ અને અહીંયા જબ્બર લોકેશન છે ફોટોશૂટ કરવા માટે, નહીં ભરત?
બહુ મસ્ત લોકેશન.
બહુ મસ્ત લોકેશન છે, બહુ સરસ ફોટા ને બધું સરસ આવે છે અને એટલી મજા આવે છે ને કે એની કોઈ વાત નહીં.
તો
નહીં ખીચ લઈએ અમને નહોતા પહેરવા આ કપડાં, પણ મેં પરાણે પહેરાવ્યા.
હા,
નથી સારા લાગતા કોમેન્ટમાં કહેજો. મેં પરાણે એને પહેરાવ્યા અને હવે ફોટા જોઈને એમ કે છે કે સારું કર્યું તે મને પરાણે પહેરાવ્યા એમ.
ના, ફોટા મસ્ત આવ્યા, ફોટા મસ્ત આવ્યા,
બોલો તો પછી હું કરતી હોય ને તમારું સારું જ કરતી હોય, કાંઈ તમારું ખરાબ તો ભરત હું કરતી ન હોય, બરાબર છે ને?
બરાબર છે.
હા, તો પછી તો હવે આપણે આ કપડાં ચેન્જ કરવા જઈએ છીએ અને ઓલરેડી પાંચ તો વાગી ગયા છે અને હજી આપણે એક પ્લેસ લેવાનું બાકી છે એવું ડ્રાઈવર સાહેબ કહે છે. વન વિહાર ને હડિંબા ટેમ્પલ બે તો આવી ગયું. ઓકે, આજો ટોપલો કેમ ટોપલાને એમ કરો છો?
ઓકે, તો ટોપલો મારે ઉપાડવાનો હોય કે નહીં?
હે, કોણે મનાલીમાં આવીને આ કોસ્ટ્યુમ ટ્રાય કર્યો છે એ કોમેન્ટમાં કહેજો, અને ન કર્યો હોય ને એ કોમેન્ટમાં કહેજો. કોઈ કે દશે ભરત જેવા જેને ટ્રાય નહીં કરવો હોય. બાકી તો મારું તો ડ્રીમ હતું જ તે આ ટ્રાય કરવાનું.
આ હિડિંબા દેવી ટેમ્પલ છે. તો આપણે આપણે બસ દર્શન કરીને જસ્ટ બહાર નીકળી ગયા અને હવે આપણે જવા દઈએ પાછી આપણી ગાડીએ, બરાબર ને?
દર્શન કરીને જસ્ટ હવે આપણે બહાર નીકળી ગયા ને અહીંયા મંદિર ખબર નહીં આમ લાકડાના જ હોય છે નહીં બધે મંદિર, મોસ્ટ ઓફ કેદારનાથ મંદિર છે ને એ ટાઈપના જ તે.
હા,
અને હોટલમાં રૂમય મોસ્ટ ઓફ બધા એ રીતના જ હોય છે. હવે ખબર નહીં આ બાજુ એવો ક્રેઝ હશે અથવા ઠંડી બંડી ઓછી લાગતી હશે એટલે હશે.
હા, ફાઇનલી હિડિંબા ટેમ્પલ થી રિટર્ન થઈ ગયા છે નીચે નીચે.
હવે નીચે ઉતરીએ છીએ ને અહીંયા ટ્રેકિંગ ખાસું એવું છે.
હમ
ચડવામાં મારો તો શ્વાસ ચડી ગયો હતો, ઉતરવામાં તો બહુ પ્રોબ્લેમ નથી થતી, બટ ચડવામાં થોડુંક એવું ટ્રેકિંગ કરવું પડે એવું છે.
નથી આવ્યો. બાકી તો નોર્મલી હવે તો ઉતરી જ ગયા છીએ.
ઉતરીએ તો જયા જ છીએ, થોડુંક જ બાકી છે, ખાલી જે છે એ ચડવાનું જ છે, જાજા પગથિયા છે કે નહીં એટલા માટે.
હમ હમ
અને અહીંયા બધી વસ્તુ બહુ સરસ મળે છે. તમે લોકો હડિંબા દેવી ટેમ્પલ આવો ને તો પાક્કું શોપિંગ કરજો.
સરસ વસ્તુ હોય છે.
જો ભરત આપણને કાંઈક લઈ દે ને તો આપણે તો કરવાની છે શોપિંગ. હે ભરત?
જોઈએ હવે, ગમે તો લઈ લઈએ, બરાબર?
ઓકે. ભરતને કાજુ બદામ ખાવા છે કે મને યાદ નથી રહેતું એટલે હું મારા માટે કાજુ બદામ લઈ લઉં. હે ભરત, યાદ નથી રહેતું એટલે લેવા છે? હે, યાદ નથી રહેતું એટલે લેવા છે?
યાદ નહીં રહેતું એટલે લેવાનું.
તો ક્યાં લીધું, શું લીધું?
હા
તો એ ફ્રાય કાજુ લીધા અને આ બદામ લીધી. ઓકે, આપણે ગુજરાત કરતા અહીંયા બહુ સસ્તું મળે છે કાજુ બદામ, હાવ સસ્તું મળે છે.
હા,
ત્યાં ત્રણસો નું અઢીસો મળે ને અહીંયા ત્રણસો નું પાંચ. હમ બહુત બઢિયા હે.
મસ્ત છે.
હમ નાઈસ.
અમારા મેડમ ને ફાઇનલી આ કેપ ગમી છે તો એને કેપ લીધી છે.
આ તો લેવાની જ છે મારે.
એ તો લેવાની જ છે, લેવાની ને. હમ. અને શોલ જોવે છે એ ગમે છે શોલ આ? હે, તો ચાલો જોઈએ, ગમે શોલ ગમે તો લેશું, બાકી કેપ તો લઈ જ લીધી છે એને. ચલો તો પાછા આપણે ગાડીમાં આવી ગયા છીએ અને મજા આવી ગઈ કા?
હમ બહુ મજા આવી ગઈ.
હમ તો હવે કઈ બાજુ હવે?
अब कहाँ जाना है धर्म जी?
क्लब हाउस जाना है।
ક્લબ હાઉસ અભી.
क्लब हाउस.
अभी जाम देखते हैं, नहीं तो फिर क्या करना वहाँ।
હમ
और क्लब हाउस के बाद
Monastery,
क्या?
Okay, Buddhist temple.
Buddhist temple.
નાના નાના છે ને ટ્રાફિક બહુ હોય છે અહીંયા. જો રસ્તા નાના, ટ્રાફિક જજુ અને ગાડી બહુ સામી જી ગાડી ચલા રહે હે. વ્યૂ બહુ મસ્ત આવે અહીંના,
હમ જોરદાર.
જોરદાર. ક્લબ હાઉસ આવી ગયા છે અને અમારા મેડમજી આઈ લવ મનાલી લખેલું ભાળી ગયા તો એ કે ફોટો પાડો મને કે, તો હાલો એનો ફોટા પાડી દઈએ અને પછી આગળ જઈ. ટ્રેકિંગ કરવાનું છે આપણે?
ના ના, આપણે અહીં સામે લગીને જ જવાનું.
ઓકે, તો ચલો મેડમજીને ફોટા ફોટા પાડી દઈએ. આપીને ઊભી રહી ગઈ ફોટો પડાવવા. જો રેડી, તો ફોટો ક્લિક કરી લઉં.
Ready ready. Okay.
Okay.
તો ભરતે થોડું એડવેન્ચર કર્યું.
અને મને તો બહુ મજા આવી ગઈ, એડવેન્ચર કર્યું. એટલે હવે
હવે આપણા ડ્રાઈવર સાહેબ બોલે ત્યાં જવાનું છે, જો હોટલે કે તો હોટલે જશું.
હા હા, જ્યાં ઈ લઈ જાય ત્યાં જવાનું છે, બરાબર ને? લાલ કેમ ધીમી ધીમી હાલે છો? થાકી ગઈ?
થાકી ગઈ હવે હું.
થાકી ગઈ ને?
હા,
ટ્રેકિંગમાં થાકી ગઈ ને? ચાલ હાથ.
આમ આમ તો ક્લબ હાઉસમાં કાંઈ છે નહીં, બટ આપણે લોકેશન સારું મળ્યું ને એટલે પૈસા વસૂલ છે, બાકી બીજું કાંઈ છે નહીં.
હા હા, મજા આવી ગઈ. બીજું કાંઈ છે નહીં ખાસ આમ ક્લબ હાઉસમાં. નો આવો તોય ચાલે એવું તો છે.
હા, એટલે આ ટ્રેકિંગ નું અહીંયાથી નહીં તો પાછળના ગેટેથી તમને મળી જશે એડવેન્ચર નું ને એનું.
હા એમ. હા, તો ચાલો હવે આપણે
બહાર જવા તરફ પ્રયાણ કરીએ છીએ.
પ્રયાણ કરીએ.
પૂછો अब कहाँ पे जाना?
ઓકે,
यहाँ बे मार्केट में।
क्या वो ब्रह्म बुद्ध भगवान का मंदिर बोल रहे थे ना, वहां जाना है ना?
हाँ जी हाँ जी हाँ हाँ।
જો આપણે રિટર્ન થયા છીએ. માર્કેટ में જાએંગે હમ, એટલે મીન્સ કે માર્કેટમાં જઈશું. બે કલાક ટ્રાફિકમાં ફસાઈ ગયા. એમાં જે જગ્યા જગ્યા લેવાની હતી લેવાની નહીં, ટ્રાફિક નડ્યું.
बैक कर दे पीछे। है बे मुंह फैसना सौखे।
કા તને ખબર છે એ જગ્યા.
चल चल रुक, जानते जानते जानते।
આપણે હોટલે આવી ગયા છીએ, ત્યાં થાકી ગયા. હવે ઘડીક થોડોક રેસ્ટ કરી ડિનર કરવા વયા જઈએ. કા થોડોક રેસ્ટ કરી લઈએ, પછી ડિનર માટે વયા જઈએ.
કપડા ચેન્જ બેન્જ કરી
હા, નાઇટ ડ્રેસ કપડાં ચેન્જ કરીને પછી જઈએ આપણે ડિનર માટે. એટલે હવે ચેન્જ બેન્જ કરીને ડાયરેક્ટ ડિનર ડિનરમાં મળીએ.
તો આપણે આવીને બેસી ગયા છીએ, કારણ કે આજે ભારત પાકિસ્તાનની મેચ છે, એટલે આપણે ડિનર પણ કલાક લેટ કરવા જવાનું છે. આપણો રાઉન્ડ પૂરો થાય ત્યાં સુધી ડિનર કરવા નથી જવાનું, ભલે દસ વાગે સાડા દસ થાય.
હમ ગમે એટલા વાગે, બરાબર ને?
હા એમ તો
જો સ્ટાર્ટ થઈ ગઈ છે.
તો ચલો, જીતેગા ભાઈ જીતેગા, ઇન્ડિયા જીતેગા.
ઇન્ડિયા જીતેગા. ચલો તો આપણે જો ફ્રેશ થઈ ગયા છીએ થોડાક,
અને વરસાદના લીધે ક્રિકેટ બી થોડીક લેટ ચાલુ થશે, તો આપણે વિચાર છે ત્યાં સુધીમાં આપણે ડિનર કરી આવીએ, કારણ કે ભાઈ લોકો એ લોકો મેનેજર કહેવા આવે દસ વાગે બધું ફિનિશ થઈ જશે.
ડિનર કરી આવીએ સ્ટાર્ટ થાય તે પહેલા.
તો ચાલો આપણે પેલા ડિનર કરી આવીએ હવે. ચાલો એ હાલો ઊભા થાવ.
તો ડિનર કરીને પાછા મળીએ, બરાબર ને?
હમ
પછી ક્રિકેટ જોઈએ, ત્યાં સ્ટાર્ટ થઈ જાય.
હમ ચલો ચલો ઊભા થાવ.
ચલો તો
આપણે ડિનર માટે આવી ગયા છીએ અને આપણા ડિનરમાં છે મિક્સ વેજીટેબલ સબ્જી, ડુંગળીનું સબ્જી, dal makhani, fry rice અને બટર રોટી અને આ ભૂંગળા પાપડ અને આપણી ફેવરિટ ખીર.
fry fry rice, fry rice, veg mix, veg mix અને સૂપ અને સૂપ અને સૂપ
ટેસ્ટ બધાનો એક એ વન છે. કેવો ટેસ્ટ લાગ્યો?
સૂપ.
જોરદાર ટેસ્ટ છે નહીં? બ્રેકફાસ્ટ બી એટલો સુપર હતો અને ડિનર બી એટલું સરસ છે. અને સૂપ, ઓકે, વેજ સૂપ. ચલો ત્યારે હવે આપણે ડિનર કરીને પાછા મળીએ, ઓકે? કારણ કે સવારમાં બ્રેકફાસ્ટ કરીને ગયા હતા, પછીનું આપણે કાંઈ જ ખાધું નથી. પછી ખોટું ડ્રાઇવિંગ કરવાનું હોય ને ખાઈએ ને પેટમાં થોડી ગડબડ થાય, એટલા માટે આપણે ડિનર જ ડાયરેક્ટ કરવા આવી ગયા છીએ.
અમારે અહીંયા ભૂકા કાઢી નાખ્યા અને મેં તે
બે રોટી ખાધી કઈ ભૂખા કાઢ્યા કહેવાય?
મેં કાંઈ ખાધી.
હા એમ.
હવે નોર્મલી આપણે એટલું ખાઈએ ને ક્યાં જાજુ ખાઈ તો તો પાછા ક્રિકેટ જોવા બેસી જઈ.
યસ, વિકેટ વહી ગઈ છે પણ હું જોઉં હવે.
બે વિકેટ હતી.
ચલો તો હવે રાતના બાર વાગી ગયા છે અને ભરત તો સૂઈ ગયા છે ને બહુ નીંદર આવતી હતી, બટ આપણે <clears throat> cricket જોતા હતા અને આપણું ઇન્ડિયા જીતી ગયું. <laughs> એવું લાગતું હતું લાસ્ટમાં તો કે શું થશે, એટલે બધી વિકેટો વહી ગઈ, પણ ફાઇનલી ઇન્ડિયા જીતી ગયું. અને મને હવે એટલી બધી નીંદર આવે છે, તો આપણે આજનો વ્લોગ પૂરો કરીએ. અને અમારા મનાલીવાળા વ્લોગ તમને કેવા લાગે છે પ્લીઝ પ્લીઝ કોમેન્ટમાં કહેજો. અમે બને એટલું તમને બતાવવાની ટ્રાય કરીએ જ છીએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. તો સારું, ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.